સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ભક્તિ માર્ગ પ્રવેશ નહીં એ અંગે છે કે ભક્તિ એટલે શું, ભક્તિ કોને કહેવાય? ભક્તિના વીસ દોહરાની આ આઠમી કડી છે કે ભક્તિ માર્ગ પ્રવેશ નહીં, નહીં ભજન દ્રઢ ભાન, સમજ નહીં નિજ ધર્મની, નહીં શુભ દેશે સ્થાન. ભગવાનથી વિભક્ત નહીં તે ભક્ત. ભક્તિ એટલે જ્ઞાનીના ગુણનું ચિંતન કર્યા કરવું તે. મહાત્મા પ્રત્યે અપૂર્વતા ન આવે ત્યાં સુધી જીવને સ્વરૂપનું ભાન થાય નહીં. અપૂર્વ ઉલ્લાસ આવે, અહોભાવ પ્રગટે તો કર્મની ક્રોડો તૂટે. શ્રવણ કીર્તન ચિંતવન વંદન સેવન ધ્યાન લઘુતા સમતા એકતા નવધા ભક્તિ પ્રમાણ. મન મહિલાનું રે વાલા ઉપરે બીજા કામ કરંત. ઘર સંબંધી બીજા બીજા કામ કરતા પણ જેમ પતિવ્રતા સ્ત્રીનું ચિત્ત તેના પતિમાં હોય તેમ મુમુક્ષુનું ચિત્ત સત્પુરુષમાં જ હોય. છઠ્ઠી કાંતા દ્રષ્ટિમાં આવો મોહ સત્પુરુષ પ્રત્યે, સત્પુરુષના વચનો પ્રત્યે પ્રગટે એમ કહ્યું છે. કાંતાનો અર્થ જ આવો પ્રેમ કે મોહ છે. સામાન્ય જન સમુદાયને સમજાય, હૈયે ઉતરે એથી સાંસારિક ઉદાહરણ સિદ્ધાંત કરતા આપ્યું છે. બીજા બધા ઘર સંબંધી કામ કરતા છતાં તે પતિવ્રતા એવી મહિલાનું ચિત્ત પતિને વિશે જ લીનપણે, પ્રેમપણે, સ્મરણપણે, ધ્યાનપણે, ઈચ્છાપણે વર્તે છે. વચનામૃત ત્રણસો ચોરાણું, ત્રણસો પંચાણું અને ત્રણસો છન્નું. આવો પ્રેમ સત્પુરુષ પ્રત્યે કરવાનો છે એમ કહી પ્રધાનપણે અહીં ભક્તિને જણાવી છે. પ્રેમ મૂડી તો ઘણી છે, પણ પાંચ ઇન્દ્રિયો અને મનના કલ્પિત સુખમાં વેચાઈ ગઈ છે. પ્રેમ બધે વેરાઈ ગયો છે. શરીરમાં, પતિ પત્નીમાં, કુટુંબમાં, ધન સંપત્તિમાં પ્રેમ વહી ગયો છે. હવે સદગુરુ પ્રત્યે ઢળવા પ્રેમ બાકી રહ્યો જ નથી. વેઠ જેવું કે ઉપલક ઉપલક જેવું થાય છે. ભક્તિ પ્રધાન દશાએ વર્તવાથી જીવના સ્વચ્છંદ આદિ દોષ સુગમપણે વિલય થાય છે. એવો પ્રધાન આશય જ્ઞાની પુરુષોનો છે. જ્ઞાન માર્ગે શુષ્કતા આવે, ક્રિયા માર્ગે અસદ અભિમાન આવે, ભક્તિથી જીવ વધુને વધુ વિનયી બનતો જાય. તે ભક્તિને વિશે નિષ્કામ એવી અલ્પણ ભક્તિ જો જીવને ઉત્પન્ન થઈ હોય તો તે ઘણા દોષોથી નિવૃત્ત કરવાના યોગ્ય છે. પરમ કૃપાળુદેવ બોધે છે કે જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો, એ ઈશ્વરી અદ્ભુત નિયતિ છે. વચનામૃત એકસો સત્યાસી. મોહ બધે બધે આવે છે, ન કરવાની જગ્યાએ પણ મોહ કરે છે, ફક્ત અહીં જ ન આવે.
વચનામૃત ચારસો ત્રાણુંમાં છ પદના પત્રમાં એક પછી એક નમસ્કાર કર્યા છે. જે સત્પુરુષોએ જન્મ જરા મરણનો નાશ કરવાવાળો સ્વ સ્વરૂપમાં સહજ અવસ્થાન થવાનો ઉપદેશ કર્યો છે તે સત્પુરુષોને અત્યંત ભક્તિથી નમસ્કાર કર્યા. આગળ પ્રકાશ્યું તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. એવા સર્વ સત્પુરુષો તેના ચરણારવિંદ સદાય હૃદયને વિશે સ્થાપન રહો. શાશ્વત સુખનો રસ્તો જે અનાદિથી આજ સુધી મળ્યો જ નથી તેના આપનાર પ્રત્યે જો ઓળખાણ થાય તો તો કેવો અહોભાવ આવે. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર. જે છ પદથી સિદ્ધ છે એવું આત્મ સ્વરૂપ કે જેના વચનને અંગીકાર કરે સહજમાં પ્રગટે છે. જે આત્મ સ્વરૂપ પ્રગટવાથી સર્વકાળ જીવ સંપૂર્ણ આનંદને પ્રાપ્ત થઈ નિર્ભય થાય છે તે વચનના કહેનાર એવા સત્પુરુષના ગુણની વ્યાખ્યા કરવાની અશક્તિ છે. કેમ કે જેનો પ્રતિઉપકાર ન થઈ શકે એવા જે સત્પુરુષ અને સત્પુરુષનો ઉપકાર તેને અત્યંત ભક્તિએ ફરી ફરી નમસ્કાર. આવા સત્પુરુષ જે પથ્થર સે પ્રતિમા કરે, જડ એવા જીવને પરમાત્મા બનાવે અને તે પણ બદલાની આશા કે કોઈ અપેક્ષા વગર, તેના પ્રત્યે હવે કેવું બહુમાન પ્રગટે. આ ભક્તિ. આ રસ્તો ચિંધ્યો કોણે? આ રસ્તો શરૂ કોણે કરાવ્યો? જે સત્પુરુષોએ સદગુરુની ભક્તિ નિરૂપણ કરી છે તે ભક્તિ માત્ર શિષ્યના કલ્યાણને અર્થે કરી છે. જે ભક્તિને પ્રાપ્ત થવાથી સદગુરુના આત્માની ચેષ્ટાને વિશે વૃત્તિ રહે, અપૂર્વ ગુણ દ્રષ્ટિગોચર થઈ અન્ય સ્વચ્છંદ મટે અને સહેજે આત્મબોધ થાય એમ જાણીને જે ભક્તિનું નિરૂપણ કર્યું છે તે ભક્તિને અને તે સત્પુરુષોને ફરી ફરી ત્રિકાળ નમસ્કારો. જોકે સત્પુરુષ ભક્તિ ઈચ્છતા નથી, પણ મોક્ષ અભિલાષીને તે કર્યા વિના છૂટકો પણ નથી. વચનામૃત બસો વચનાવલી. જેના વચનના વિચાર યોગે શક્તિપણે કેવળ જ્ઞાન છે એમ સ્પષ્ટ જાણ્યું, શ્રદ્ધાપણે, ઈચ્છા દશાએ, વિચાર દશાએ કેવળ જ્ઞાન થયું અને મોક્ષના હેતુએ કેવળ જ્ઞાન વર્તે છે તે જેની કૃપાએ પ્રાપ્ત થયું તે સત્પુરુષના અનંત ઉપકારને પરમ કૃપાળુદેવ પણ અત્યંત એવી ભક્તિએ નમસ્કાર કરે છે. ષષ્ઠી શતકમાં છે કે કેવળી કેવળીને નમસ્કાર ન કરે, કેવળી તીર્થંકરને પણ નમસ્કાર ન કરે, તે કેવળી હજુ છદ્મસ્થ એવા પોતાના ગુરુને નમસ્કાર કરે તે સત્પુરુષની ભક્તિનું મહાત્મ્ય છે, સત્પુરુષની ભક્તિની બલિહારી છે. વ્યવહારે તો ઠીક, જીવને અધ્યાત્મમાં પણ અહંભાવ અને મમત્વ ભાવ આડા આવે છે. હું જાણું છું એ ભાવ જ્ઞાની પાસે પણ મુકાતો નથી અને તેથી અનંત કાળે જે નથી મળ્યું તે સત જે એક પ્રદેશ પણ દૂર નથી તે દૂર ભાસે છે. તે સતને ઓળખવા સત પ્રત્યે અહોભાવ આવવો જોઈએ. આજ ભક્તિ અને આજ ભક્તિનું ફળ.
વચનામૃત ત્રણસો એંશીમાં કૃપાળુદેવ કહે છે, પ્રભુ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. મન સ્થિર કેમ કરવું? આનંદજી મહારાજ જેવા એ સ્તવનમાં પુકાર કર્યો છે કે મરડું કેમે કરી વશ થતું નથી. એ મનની સ્થિરતા થવાનો મુખ્ય ઉપાય હમણાં તો પ્રભુ ભક્તિ સમજ્યો, આગળ પણ તે અને તેમ જ છે એમ પરમ કૃપાળુદેવ બોધે છે. ઘણા ઘણા પ્રકારથી મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે અને સત્પુરુષના ચરણ સમીપ રહીને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દે તેવો પદાર્થ છે. વચનામૃત બસો એક. ઉદયને યોગે તથારૂપ આત્મજ્ઞાન થયા પ્રથમ ઉપદેશ કાર્ય કરવું પડતું હોય તો વિચારવાન મુમુક્ષુ પરમાત્મા માર્ગને અનુસરવાને હેતુભૂત એવા સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, સત્પુરુષ પ્રત્યે પ્રમોદ ભાવના અને સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. સિદ્ધાંત બોધની વાત કરતા નથી. જ્યાં સુધી જીવને તથારૂપ આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી આત્યંતિક બંધનની નિવૃત્તિ ન હોય એમાં સંશય નથી. તે આત્મજ્ઞાન થતા સુધી જીવે મૂર્તિમાન આત્મજ્ઞાન સ્વરૂપ એવા સદગુરુદેવનો નિરંતર આશ્રય અને શરણ કર્તવ્ય છે. જ્ઞાન માર્ગ તો દુરારાધ્ય છે. તે માર્ગે પડવાના ઘણા સ્થાનક છે. સંદેહ, વિકલ્પ, સ્વચ્છંદતા, અતિ પરિણામીપણું એ આદિ કારણો વારંવાર જીવને તે માર્ગે પડવાના હેતુઓ થાય છે અથવા તો ઉર્ધ્વ ભૂમિકા પ્રાપ્ત થવા દેતા નથી. ક્રિયા માર્ગે અસદ અભિમાન, વ્યવહારનો આગ્રહ, સિદ્ધિ મોહ, પૂજા સત્કાર આદિ યોગ અને દૈહિક ક્રિયામાં આત્મનિષ્ઠા આદિ દોષોનો સંભવ રહ્યો છે. કોઈક મહાત્માને બાદ કરતા ઘણા વિચારવાન જીવોએ ભક્તિ માર્ગનો તે જ કારણોથી આશ્રય કર્યો છે અને સદગુરુને વિશે સર્વાર્પણ, સ્વાધીનપણું શીર્ષાબંધ દીઠું છે. વચનામૃત છસો ત્રાણું. આત્મા અને સદગુરુ એક જ છે. જેણે આત્મ સ્વરૂપ લક્ષણથી, ગુણથી અને વેદનથી પ્રગટ અનુભવ્યું અને તે જ પરિણામ જેના થયા છે એ સદગુરુ મહાત્મા અને આત્મા એક જ છે. આ ઓળખાણ થવા મહાત્મા પ્રત્યે મોહ આવવો જોઈએ. ભક્તિનું આ ફળ ખરેખર છૂટવાની ઈચ્છા થાય તો જેની પાસે એ માર્ગ છે ત્યાં જીવ જાય. હજુ ધર્મ પણ લૌકિક દ્રષ્ટિએ ભૌતિક સુખ માટે અને સંસાર લીલો રાખવા માટે કરે છે. પૌદ્ગલિક વસ્તુનું મહાત્મ્ય છે, મહાત્માનું કે એના બોધનું મહાત્મ્ય નથી. જગતની બધી વસ્તુઓ તુચ્છ ભાસે, એઠવત ભાસે અને એવી ભક્તિ ખીલે કે તે સજીવન મૂર્તિના વિયોગે તેને ક્ષણ એક પણ જીવવું અસહ્ય જણાય, એટલે કે તેમાં જ મન પરોવીને જીવે. બીજા પદાર્થના સંયોગ અને મૃત્યુ એક સરખા જણાય. મનમાં એમ થાય, કોણ છે મારા સ્વામી સરખો દુનિયામાં આવી જો, તેને કઈ ઉપમા આપવી? શાયર માનતો શાયર સરખો, એના જેવો બીજો કોઈ હોય નહીં. દરિયાને કઈ ઉપમા અપાય? દરિયો કેવડો મોટો, દરિયા જેવડો.
પ્રેમ ગલી અતિ સાંકડી, ઇનમે દો ન સમાય. સાધક સત્પુરુષ પ્રત્યે પ્રેમ કરે છે તે મૂળમાં તો પોતાના આત્મા પ્રત્યે, પોતા પ્રત્યે જ પ્રેમ કરે છે. બીજો મન મંદિર આણું જ નહીં એમ થાય, બીજો મનમાં આવે જ નહીં, ત્યારે સાચો મોહ થયો કહેવાય. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, તને પમાય કેમ હે કૃષ્ણ? પુરુષ સહ પર પાર્થ ભક્ત્યા અનન્યા લભ્યતે. અનન્ય ભક્તિથી ભગવાન મળે એમ શ્રી કૃષ્ણ અર્જુનને જવાબ આપે છે. રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો, જેમ કે ગૌતમ ગંડરે ભગવાન મહાવીર પ્રત્યે કર્યો. આવો મોહ પરમ કૃપાળુદેવ પ્રત્યે થાય તો તેઓ તો વિતરાગ છે. વિતરાગ પ્રત્યેનો રાગ છે તે અપ્રશસ્ત એવા સંસારી રાગનું ઝેર કાઢવા ઉપયોગી થાય. જેવા નરને સેવીએ તેવી દે ફળપત. ભક્તિ સહજ કરી મૂકી હોય, સહજ થઈ ગઈ હોય, પછી તો હસતા રમતા પ્રગટ હરી દેખું એવું થાય અને સફળ થયો ભવ મારો હો કૃપાળુ દેવ એવો રણકાર ઉગે. પ્રભુશ્રીજીને મોહ આવ્યો. પરમ કૃપાળુદેવનો પત્ર આવે કે જંગલમાં જઈ ત્રણ નમસ્કાર કરી ઉલ્લાસિત ભાવે, ભાવના ભાવે કે મને યાદ કર્યો ખરો મારા ભગવાને. પત્ર વાંચતા જાય અને રસના ઘૂંટડા પીતા જાય. પરમ કૃપાળુદેવ પૂછે છે, મુનિ કેમ રહે છે? મુનિ જવાબ આપે છે, હું આત્મસિદ્ધિ કરું છું અને આપના ચિત્રપટની છબી મારા હૃદયમાં કોતરાઈ ગઈ છે તે દેખાય છે. મારું હૈયું ઉભરાઈ આવે છે. અહો અહો. મુનિઓ આણંદ કે નડિયાદ પરમ કૃપાળુદેવ આવવાનો હોય ત્યારે ગાડીએ સ્ટેશને સામા લેવા જાય. દૂરથી જુએ મારા ભગવાન આવી રહ્યા છે. ગાડી પ્લેટફોર્મ પર ઊભી રહે. છ ફૂટ ઊંચા મુનિ ચતુરલાલજી નાના કદના પરમ કૃપાળુદેવને તેડી લે અને પ્લેટફોર્મ પર નાચે. મુંબઈ જતી વખતે વળાવવા જાય. ટ્રેનના ડબ્બા સાથે સાથે બારીમાં ડોક્યું કરતા સાથે સાથે દોડે, દર્શન તો થાય. સૌભાગભાઈ લાલ જાજમ પથરાવે, બધા સગાને ભેગા કરી ઉત્સવ મનાવે. પોતાના બધા નાની ઉંમરના ભાણાઓને એક લાઇનમાં ઊભા રાખી આ ચુમ્માલીસ વર્ષે નાના પણ અંદરથી વિરાટ ભગવાનને નમન કરાવે. લખે પત્રમાં, જીવને અનંતકાલથી ગાંઠ પડી છે, પ્રત્યક્ષ જ્ઞાનીને માનવા નહીં અને પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા આ જ જન્મ મરણનું કારણ છે. જૂઠાભાઈ રાગ એટલો કે અવર્ણવા સહન જ ન થાય. ખાવાનું પીવાનું છોડી દે. પરમ કૃપાળુદેવને સમાગમ અર્થે જવું પડે. પરબ્રહ્મ પણ પરાભક્તિને વશ છે. જૂઠાભાઈના દેહ વિલય બાદ ઉગરીબેન એકલા, ઓગણીસ વર્ષના વિધવા, એ કાળના ઘર, જ્ઞાતિ, જાતિ, સમાજના પ્રતિબંધને, રિવાજને ગણકાર્યા વગર વઢવાણ, રાજકોટ, ખંભાત વગેરે સ્થળે સેવામાં હાજર ને હાજર. અંબાલાલભાઈ લખે, અનંતકાલ તમારો દાસ થઈને રહું તોય ઓછું છે.
મજૂર જેમ સામાન ઉપાડે, રસોઈયા જેમ રસોઈ કરે, રૂમનો દરવાજો બંધ કરી દાદરે બેઠા રહે, ગુરખા તરીકે ધ્યાન રાખે. પરમ કૃપાળુદેવ દિશાએ જઈ પાછા આવે, હાથ પગ ધોરાવે અને રૂમાલ લઈ ઊભા રહે, લૂછે. પૂજ્ય બ્રહ્મચારીજી પ્રભુશ્રીજીની ખડે પગે સેવા કરે. પૂજ્ય પ્રભુશ્રીજી સુવે ત્યારબાદ સુવાનું, ઉઠે એ પહેલાં ઉઠી જવાનું. બાવીસ બાવીસ કલાક કાર્યરત. જિનેશ્વર, પરમાત્મા, ભગવાન કે ઈશ્વરનું નામ આવે ત્યાં પરમ કૃપાળુદેવ જ દાસાનું દાસપણે ભક્તિ કરી અને ભગવાનને પામ્યા. ગોપી કૃષ્ણ ગેલી થાય, હિંડોણી આંબા ડાળે, બેડું ભરવાનું રહી જાય, છોકરા રડતા મૂકી ભાગે, ડોબાનું એટલે કે ભેંસનું ગોતું ખાવાનું જે ટોપલામાં ભર્યું હોય તે ડોસાને આપી વાંસળી વાગી કે ભાગી. સુરદાસે આંખ ફોડી નાખી, મારે હવે તારા સિવાય બીજું કંઈ જોવું નથી. આવો તન સે મન સે ધન સે પ્રેમ ઉઠી સત્પુરુષ તરફ વળે, એવો ભેગ ધરે ત્યારે આગમ બધા અંતરમાં આવી જાય. આ કેવળ જ્ઞાનનું બીજ છે. સીતાએ હનુમાનને લગ્ન વખતની મોતીની માળા આપી, દાંતમાં ચાવી ફેંકી દીધી. આ વાંદરું અક્કલ વગરનું કે છે, આમાં મારા રામ નથી, તારી પાસે રામ છે? હૈયું ચીર્યું હનુમાનનું, દેખાડી રામની મૂર્તિ. અહીં હૈયું ચીર્યું રઘુરાજનું, દેખાડી રાજની સજીવન મૂર્તિ. ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે રાજના ગુણ ગાયા રે, ધનધન રે એના માત પિતાને સફળ કરી એણે કાયા રે. અષ્ટમહાસિદ્ધિ આંગણીએ ઊભી, મુક્તિ છે એમની દાસી રે. રાગ દેશના પ્રત્યક્ષ બળવાન નિમિત્તો પ્રાપ્ત થઈ પણ જેનો આત્મભાવ કિંચિત માત્ર પણ ક્ષોભ પામતો નથી, તે જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરતા પણ મહાન ધીજરા થાય એમાં સંશય નથી. વચનામૃત સાતસો છત્રીસ. રામ બોલાવા ભેજિયા, દિયા કબીરા રોય, જો સુખ સાધુ સંત મેં વો વૈકુંઠ મેં નાહી. મુક્તિ તો ભક્તિની દાસી છે. ચમક પાષાણ જેમ લોહને ખેંચશે, મુક્તિને તેમ તુજે ભક્તિ રાગો. લોખંડ લોચુમકથી ખેંચાય તેમ ભક્તિથી મુક્તિ ખેંચાઈને આવે છે. મુક્તિ કરવાની નથી, થઈ જાય, ભક્તિ કરવી પડે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. તેથી જ હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ જન્મ અવતાર રે. વચનામૃત બસો તેરમાં પરમ કૃપાળુદેવ કહે છે, હે પરમાત્મા, અમને મોક્ષ આપવા કરતા સત્પુરુષના જ ચરણનું ધ્યાન કરીએ અને તેની સમીપ જ રહીએ એવો યોગ આપ. આ થાય કે જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર મનાતું હતું, અનાદિકાલથી મનાતું હતું, તે ઘટતું ઘટતું મટી જાય અને પછી પરાભક્તિની પરાકાષ્ઠાએ પહોંચે, પરમ ધર્મ પ્રગટે, છેવટે પરમાત્માને આત્મા એકરૂપ થઈ જાય. હું મુજને કહું નમો મુજ નમો મુજ થાય.
વીરમાં હું ને વીર મારામાં એમ દર્શાવ્યો ગર્તવારો. લઘુરાજ કહે, શ્રી સૌભાગ કહે, રાજકૃપાથી આંબ્યો ભવનો કિનારો. Raj Bhakti થી આંબ્યો હું ભવનો કિનારો. કૃપાળુ તારા કેમ ભૂલું ઉપકારો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.